આજે આપણે ગાજરનો હલવો બનાવીએ. મેં 500 ગ્રામ ગાજર લીધા છે. હવે એને સરસ ચોખ્ખા પાણીમાં ધોઈ કાઢીએ. ગાજર ધોવાઈ ગયા છે. હવે આ રીતે લૂસી કાઢીએ કપડાથી. આ રીતે ચપ્પાના મદદથી આપણે થોડી સોલી લઈશું. ઉપરના રૂસા હોય નીકળી જાય. આપણા ગાજરો સોલાઈ ગયા છે. હવે પાછા એકવાર પાણીમાં ધોઈ કાઢીશું, એટલે ક્યાંય સાલ ચોટી હોય, રૂસું ચોટી હોય, બધું નીકળી જાય અને કાંકરી ક્યાંય આવે નહીં. આ રીતના પાછા બધાય ધોઈ લઈશું ફરી. આ રીતના આપણે કોરાપા ફરી કરી દઈશું, એટલે છીણતી રહી આપણને સારું ફાવે. હવે છીણી લઈએ, આવી રીતે છીણી લઈએ અને આ રીતના આપણે ગાજર લઈ અને આ રીતે બધા ગાજર છીણી લઈશું. ગાજરને ફેરવતા જવાનું, છીણતું જવાનું. એટલે વચ્ચેનું જે એનું બીજ હોય એ નીકળી જાય. જો આ રીતના છીણ પાડવાની. એ રીતના બધા ગાજર આપણે છીણ લઈએ. જો હવે આપણા ગાજર બધા છીણાઈ ગયા છે સરસ. જો આ રીતના બધા ડેટા કાઢી નાખ્યા એના બી, અને હવે આપણે ગાજરનો હલવો બનાવવાનું ચાલુ કરીશું.
ગાજરનો હલવો આપણે બનાવીએ એ પહેલાં આપણે ગાજરના હલવાની સામગ્રી જોઈ લઈએ. આપણે 500 ગ્રામ ગાજર છીણી લીધા, 2 ચમચી ઘી આપણે ઘરનું બનાવેલું, દૂધ 500 ગ્રામ, ખાંડ આપણે જેટલો ગળ્યો જોતો એટલી ખાંડ આપણે નાખી શકીએ, ઇલાયચી પાવડર, કેસર અને ડ્રાયફ્રૂટના કટકા. ચલો બનાવવાનું ચાલુ કરીએ. ચાલુ કરી કઢાઈ મૂકીશું. મોટી 2 ચમચી ઘી નાખીશું. હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે છીણ નાખીશું ગાજરની. ધીમા ગેસે ગાજરને થોડી વાર શેકવાના, 10-1 મિનિટ. ગાજર સરસ શેકાઈ ગયા છે. જો હવે આપણે અંદર દૂધ નાખીશું. 500 ગ્રામ ગાજર હતા, 500 ગ્રામ દૂધ હતું. બધું મિક્સ કરી સરસ 10 મિનિટ આવી રીતે થવા દઈશું, દૂધ બળે ત્યાં સુધી. હવે આપણું દૂધ અડધું બળી ગયું છે. હવે આવા ટાઈમે આપણે કેસર દૂધમાં ઓગાળીને થોડી વાર રહેવા દીધું હતું, 5 મિનિટ. હવે એ અંદર નાખીએ અને ઇલાયચી પાવડર નાખી દઈએ 1 ચમચી જેટલો નાની. બધું મિક્સ કરી દઈએ.
હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે, દૂધ આપણું બળી ગયું છે. હવે આવા ટાઈમે આપણે ખાંડ નાખીશું. મેં 4 ચમચી ખાંડ નાખી છે. કોઈને ગળપણ થોડું જોઈતું હોય તો 1 ચમચી વધારે નાખી શકો અને ગાજર ગળ્યા હોય તો 1 ચમચી ઓછી કરી શકો. 5-1 મિનિટ થવા દઈશું, ખાંડ ઓગળે અને દૂધ થોડું આ બળી જાય, ઘી છૂટું પડે ત્યાં આગળ થવા દઈશું. હવે 5 મિનિટ આપણી પૂરી થઈ ગઈ. હવે જો સરસ ગાજરનો હલવો તૈયાર થઈ ગયો. આવા ટાઈમે ડ્રાયફ્રૂટ અંદર નાખવું હોય તો નંખાય, પણ હું નથી નાખતી, હું ઉપર નાખું છું. બધા માવો નાખે પણ માવાની જરૂર પડતી નથી. ગાજર કરતાં દૂધ એક વાટકી વધારે લઈએ એટલે સરસ માવા જેવું જ લાગે ગાજરનો હલવો. જો તૈયાર થઈ ગયો આપણો ગાજરનો હલવો. જો કઢાઈની અંદર શીરાના ગોળમાં આ હલવો સરસ ફરે એટલે સમજી લેવાનું કે ગાજરનો હલવો તૈયાર. જો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે બાઉલમાં ગાજરનો હલવો કાઢી લીધો છે. ડ્રાયફ્રૂટથી એને ગાર્નિશ કરીશું. ગાજરનો હલવો હવે તૈયાર થઈ ગયો છે. મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.